વરસાદથી થયેલા નુકસાન મુદ્દે એક્શનમાં સરકાર છે. આપદાના સમયે ખેડૂતોની પડખે રહેવા માટે દિશા નિર્દેશ આપ્યા છે. ઝડપથી સર્વે કરીને ખેડૂતોને સહાય કરવા માટે સરકાર મક્કમ છે. ગાંધીનગરમાં સીએમની આગેવાનીમાં ઉચ્ચસ્તરીય બેઠક થઈ છે. બેઠકમાં નુકસાની સર્વેની પ્રાથમિકતા આપવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. હર્ષ સંઘવી અને જીતુ વાઘાણી વિડીયો કોન્ફરન્સિંગથી આ બેઠકમાં જોડાયા છે. વિડીયો કોન્ફરન્સિંગથી નુકસાની અંગે અપાઈ સીએમને માહિતી. તો ઝડપથી સર્વે કરીને જે વળતર છે આપવાની વાત થઈ રહી છે. બેઠકમાં નુકસાની સર્વેની પ્રાથમિકતા આપવા માટે સૂચના કરવામાં આવી છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન મુદ્દે સરકાર એક્શન મોડમાં છે અને આપ જુઓ, કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો જે મહામૂલો પાક છે તે બધો નાશ પામ્યો છે અને તેના કારણે ખેડૂતો રડી રહ્યા છે, વળતર માંગી રહ્યા છે. ત્યારે સતત બેઠકો થઈ રહી છે તેને લઈને કે ખેડૂતોને કઈ રીતે વળતર ચૂકવવામાં આવે. તો માવઠાના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સુરતના ઓલપાડ ખાતે પહોંચ્યા છે. ઓલપાડના સેલુત ગામમાં ખેડૂતો વચ્ચે પહોંચ્યા છે હર્ષ સંઘવી. ખેતરમાં પહોંચીને હર્ષ સંઘવીએ ખેડૂતોની વ્યથા જાણી છે. ખેડૂતો સાથે ખેતરમાં જઈને નુકસાની અંગે તેમણે માહિતી મેળવી. ખેડૂતોને જલ્દીમાં જલ્દી સહાય કરવા અંગે પણ ખાતરી આપી છે. ખેડૂતોને તકલીફમાંથી બહાર લાવવા માટે સરકાર મક્કમ છે.
મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે તેમના સહયોગમાં તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.
તો સર્વેની એપ્લિકેશનમાં આવતી સમસ્યા પર હર્ષ સંઘવીનું નિવેદન. કોઈપણ સમસ્યાનો જલ્દી જ નિકાલ લવાશે, હર્ષ સંઘવીનું આ કહેવું છે. જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનમાં આવતી જે સમસ્યાઓ છે તેને લઈને હર્ષ સંઘવી નિવેદન આપ્યું છે.
किसी भी प्रकार की कोई भी दिक्कत होगी तो वो तुरंत ही हल किया जाएगा। किसी भी प्रकार की कोई भी दिक्कत होगी तो वो तुरंत ही हल किया जाएगा।
તો વલસાડના વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદ છે. વાપી, દાદરાનગર હવેલી, દમણ અને ભિલાડમાં વરસાદી માહોલ છે. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા દસ દિવસથી વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છે. છેલ્લા દસ દિવસથી વલસાડમાં વરસાદ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર સૌથી વધારે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને વલસાડના વાપી અને આસપાસના વિસ્તારોમાં સતત વરસાદી માહોલ. તો ભાવનગરના સિહોરનું ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થયું છે. તળાવ ઓવરફ્લો થતા પચીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થતા ગૌતમી નદી બંને કાંઠે વહી રહી છે. કોઝવે પર પાણી ફરી વળતા હાઈવે બંધ કરવામાં આવ્યો છે. ગૌતમેશ્વર તળાવ સિઝનમાં ચૌદમી વખત ઓવરફ્લો થયું છે. ભાવનગરના સિહોરનું ગૌતમેશ્વર તળાવ કે જે ઓવરફ્લો થયું છે તેના પચીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. કોઝવે પર પાણી ફરી વળતા હાઈવે બંધ કરવાની ફરજ પડી છે.
હું બાજુ આવ્યો છું, મારી ગાડી વચમાં છે, બરોબર? એટલે હું આ વચમાં આવ્યો છું ને દેવાભાઈ મારા ફોન આવ્યો. હાલો, હા, એટલે ઠાકરજીના ફોન કરો, એના વીડિયો.
ભાવનગરના તળાજામાં કમોસમી વરસાદથી જળાશયો છલકાયા છે. વરસાદથી કામરોલ ગામની બે નદીઓ બંને કાંઠે વહી રહી છે. નદીઓ ગાંડીતુર બનતા કોઝવે પર પાણી ફરી વળ્યા. કામરોલમાં કોઝવે બંધ થતા વાહન ચાલકોને ભારે હાલાકી થઈ રહી છે. કોઝવે પરથી સ્થાનિકોની અવરજવર બંધ કરવામાં આવી છે. ગામની પ્રાથમિક શાળા પાસે પણ પૂરના દ્રશ્યો સામે આવ્યા. ગામમાં વહેતા પાણીના કારણે વિદ્યાર્થીઓ સહિતના લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. બે દિવસથી સતત કમોસમી વરસાદને કારણે ઉપરવાસમાંથી પાણીની ભારે આવક થઈ છે. પૂરના કારણે ગામની બહાર ગયેલા લોકો ગામમાં પ્રવેશી શકે કેમ નથી. ગીર સોમનાથમાં ભારે વરસાદને કારણે પારાવાર મુશ્કેલી થઈ રહી છે. ગીર સોમનાથના ત્રણ ગામો સંપર્ક વિહોણા થયા છે. સનખડા, ખત્રીવાડા અને સુલતાનપુર ગામો સંપર્ક વિહોણા થયા. લોકો જીવના જોખમે એક ગામથી બીજા ગામે અવરજવર કરતા દેખાયા. નદીઓ ગાંડી તૂર બનતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. ગીર સોમનાથમાં પણ વરસાદનું જોર વધારે છે અને તેના કારણે આપ જુઓ ઘણા બધા ગામો છે કે જે સંપર્ક વિહોણા થઈ ગયા છે અને કેટલાક રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. તેના કારણે લોકો જીવના જોખમે આ રસ્તો પાર કરવા માટે મજબૂર બન્યા છે. કમોસમી વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ત્રણ ગામ ગીર સોમનાથના સંપર્ક વિહોણા. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદથી મકાન ધરાશયી થયું છે. ચોરિયાણામાં માવઠાને કારણે નુકસાન થયું છે. મકાન ધરાશયની ઘટનામાં સદનસીબે જાનહાની ટળી. સ્થાનિકોએ તાત્કાલિક આવીને મદદ કરી છે. કમોસમી વરસાદથી લોકોના મકાન અને ખેતરો પણ પાણીમાં ગરકાવ.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોના માથે એક મોટું સંકટ છે. માવઠાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. અમદાવાદના વિછિયા ગામમાં Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે. Zee ચોવીસ કલાકની ટીમે ખેતરમાં પહોંચીને ખેડૂતોની વ્યથા જાણી છે. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠાથી ભારે નુકસાન થયું છે. અમદાવાદ જિલ્લામાં ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. બાવળા, દસક્રોઈ, સાણંદમાં મોટા પ્રમાણમાં ડાંગરનું ઉત્પાદન થાય છે. કમોસમી વરસાદમાં એંશી ટકા ડાંગરનો પાક ધોવાઈ જતા નાશ થયો છે. ખેતરોના ખેતરો કે જ્યાં બિયારણનો ખર્ચો પણ ખેડૂતોને માથે પડ્યો છે. સતત વરસાદ અને તેના કારણે ખેડૂતોને સૌથી વધારે નુકસાન આ વરસાદે પહોંચાડ્યું છે. કારણ કે આપ જુઓ, ખેડૂતોની એક જ માંગ છે હવે કે અમને આ સર્વે કરાવવામાં આવે વહેલી તકે અને અમારું વળતર ચૂકવવામાં આવે, કારણ કે અમને આ વરસાદે ખૂબ નુકસાન પહોંચાડ્યું છે. કારણ કે જે વરસાદને કારણે જે પાક તૈયાર હતો એ પાક પલળી ગયો છે અને હવે અમારી પાસે કશું જ બચ્યું નથી. ત્યારે ખેડૂતોની એક જ વ્યથા છે કે સર્વે વહેલી તકે સરકાર કરાવે અને અમને વળતર ચૂકવવામાં આવે. સૌરાષ્ટ્રમાં સતત વરસાદ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે અને આ વરસાદને કારણે ખેડૂતો સતત હેરાન પરેશાન છે, કારણ કે તેમનો મહામૂલો પાક કે જે તૈયાર થવાને આરે હતો, પરંતુ આ વરસાદે બધું બરબાદ કરી દીધું અને હવે માત્ર ખેડૂતો એક જ આશા રાખીને બેઠા છે કે અમને વહેલામાં વહેલી તકે સર્વે કરવામાં આવે અને પાક નુકસાનીનું વળતર અમને ચૂકવવામાં આવે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જુઓ, મહામૂલો પાક કે જે તૈયાર હતો અને આ તૈયાર પાક કે જે એની પર પાણી ફરી વળ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. એટલે આપ જુઓ કેવી પરિસ્થિતિ કફોડી છે. લોકોના ઘરોમાં પાણી છે. ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે લોકોને, કારણ કે અત્યારે ચોમાસાએ સંપૂર્ણ વિદાય લઈ લીધી હોય અને શિયાળાની શરૂઆત થતી હોય, પરંતુ અચાનક જ આ વાતાવરણ જે રીતે બદલાયું છે તેના કારણે આજે ખેડૂતોને સૌથી વધારે મુશ્કેલી અને નુકસાન ગયું હોય તો એ ખેડૂતોને ગયું છે. ગાંધીનગરમાં કલેક્ટર કચેરીની બહાર મસ્ત મોટો ભૂવો પડ્યો છે. કમોસમી વરસાદની માહોલ વચ્ચે આ ભૂવો પડ્યો છે. થોડા દિવસ પહેલા બનેલા રોડ પર ભૂવો પડતા સવાલો થઈ રહ્યા છે. કલેક્ટર કચેરીની બહાર જ ભૂવો પડતા વાહન ચાલકો સહિત અન્ય લોકોને હાલાકી થઈ રહી છે.
તો વડોદરામાં મિશ્ર ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. શહેરમાં ઠંડી, ગરમી અને વરસાદને કારણે વાયરલ કેસોમાં વધારો થયો છે. શરદી, ખાંસી અને તાવના કેસમાં પણ વધારો થયો છે. બાળકોમાં પણ શરદી, ખાંસીના કેસ વધ્યા છે. હોસ્પિટલમાં સામાન્ય દિવસોમાં જે કેસો આવતા હોય છે તેના કરતાં ડબલ કેસ નોંધાયા છે.
વડોદરા શહેરમાં શિયાળાની સાથે વરસાદ પણ વરસી રહ્યો છે, જેના કારણે ડબલ મોસમ જોવા મળી રહ્યો છે, એટલે કે બેવડી ઋતુ જોવા મળી છે, જેના કારણે રોગચાળોમાં વધારો થયો છે. અત્યારે અમે કોર્પોરેશનના નવી ધરતી અર્બન હેલ્થ સેન્ટર જે છે ત્યાં પહોંચ્યા છે, કે જ્યાં તમે જોઈ શકો છો કે આ અર્બન હેલ્થ સેન્ટરમાં જે દર્દીઓ છે તેમની સંખ્યા અહીંયા જોવા મળી રહી છે. આખું આ હોસ્પિટલ દર્દીઓથી ભરાયેલું જોવા મળી રહ્યું છે. મહત્વની બાબત છે કે નાના બાળકોની અંદર પણ જે વાયરલ ઇન્ફેક્શનના કેસીસ છે તેમાં વધારો થયો છે, જેના કારણે લોકો પોતાના બાળકોને લઈને પણ અહીંયા દવા લેવા માટે આવી રહ્યા છે. જો વાત કરીએ તો શરદી, ખાંસી, વાયરલ ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, આ તમામ કેસોમાં વધારો થયો છે. ખુદ જે આ હોસ્પિટલના તબીબ છે અર્બન હેલ્થ સેન્ટરના, તેઓ કહી રહ્યા છે કે પહેલાં જે કેસીસ વીસથી પચીસ આવતા હતા તે કેસીસ વધીને ડબલ થયા છે, એટલે કે બમણા થયા છે. જે રીતના વાત કરવામાં આવે તો જે બેવડી ઋતુ છે, ચોમાસું અને શિયાળુ, આ બંને ઋતુના કારણે દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો જે વાયરલ ફીવરના કેસીસ છે, શરદી, ખાંસી, ઉધરસના જે કેસીસ છે તેમાં વધારો થયો છે અને તેને લઈને જ આજે અર્બન હેલ્થ સેન્ટર જે છે દર્દીઓથી ભરાયેલું જોવા મળી રહ્યું છે. આ તો એક અર્બન હેલ્થ સેન્ટરની વાત થઈ, પરંતુ વડોદરા શહેરના તમામ અર્બન હેલ્થ સેન્ટર હોય, સીએચસી સેન્ટર હોય કે પછી સયાજી હોસ્પિટલ હોય, તમામ જગ્યાઓ પર દર્દીનો ધસારો જોવા મળી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે બેવડી ઋતુ છે તેના કારણે વડોદરા શહેરમાં રોગચાળો વકર્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોના માથે મોટું સંકટ છે. માવઠાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. અમદાવાદના વિછિયા ગામમાં Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે. Zee ચોવીસ કલાકની ટીમે ખેતરમાં પહોંચીને ખેડૂતોની વ્યથા જાણી છે. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠાથી ભારે નુકસાન થયું છે. અમદાવાદ જિલ્લામાં ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન. બાવળા, દસક્રોઈ, સાણંદમાં મોટા પ્રમાણમાં ડાંગરનું ઉત્પાદન થાય છે. તો વિછિયા ગામની સ્થિતિ શું છે, શું પરિસ્થિતિ છે ખેતરોમાં, ત્યાં સીધા જઈશું. અમારા સહયોગી નીતિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નીતિ, કમોસમી વરસાદે ખેડૂતોને સૌથી વધારે નુકસાન પહોંચાડ્યું છે અને રોવાનો વારો આવ્યો છે. વિછિયા ગામમાં આપ છો, શું જોયું આપે? ખેતરોની શું હાલત છે, ખેડૂતો શું કહી રહ્યા છે?
દીક્ષિતા, જ્યારે ચોમાસાની શરૂઆત થઈ ત્યારે ખેડૂતોને એક આશા બંધાઈ હતી કે આ વખતે પાક સારો ઉતરશે, સારો વરસાદ છે, સારું એવું સારું એવું વળતર મળી જશે, પરંતુ આખરે ચોમાસું ગયું અને ચોમાસા પછીનો પાછોતરો વરસાદ એ રીતે નુકસાન પહોંચાડી રહ્યો છે કે અત્યારે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે. હું આવું કેમ કહી રહી છું એ દ્રશ્યો હું આપને સીધા બતાવીશ. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, આ આ મીણિયા નીચે શું છે? એ પાક છે જેનું વળતર, જેની મોટી આશા અપેક્ષા ખેડૂતો રાખીને બેઠા હતા. તમે જુઓ અહીંયા આ પાક આ પાક કેવી રીતે ઉગી ગયો છે. તમે જુઓ, ડાંગરને લણી લીધી છે, તે પછી વેચવા માટે અહીંયાથી લઈ જવાની હતી માર્કેટ યાર્ડમાં, પણ તે પહેલા જ આ પાછોતરો વરસાદ અને કઈ રીતે આ વરસાદના કારણે અહીંયા જે આ ડાંગર છે બધી ઉગી ગઈ છે. આ જુઓ, હવે આ આ આ પ્રકારની ડાંગર કોણ, કયો વેપારી અને આ ખેડૂત ક્યાં જઈને વેચશે તે સૌથી મોટો સવાલ અહીંયા ખેડૂતો પૂછી રહ્યા છે. જે હતું એ તમામે તમામ પૂરું થઈ ચૂક્યું છે, કંઈ જ બચ્યું નથી. અમે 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 પૂરેપૂરા અત્યારે નુકસાનીમાં છીએ તે પ્રકારની વ્યથા અહીંના ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. મારી પાસે અહીંયા આ જ ખેતરના માલિક જોડાઈ ગયા છે સુરેશભાઈ, એમની સાથે વાત કરીશું. સુરેશભાઈ, તમા તમારી જમીન છે આ?
હા, વીસ વીઘા કપાયું હતું પણ કંઈ રહ્યું નહીં બેન.
કંઈ રહ્યું નથી, ડાંગર ઉગાડી.
હા, ડાંગર ઉગાડી હતી, મેં કંઈ કંઈ રહ્યું નહીં, કપાઈ રહ્યા ને ઢગલા કર્યા ને વરસાદ બહુ આવ્યો, બધું સડી ગયું.
હા, તમારા ખોબામાં શું છે?
ડાંગર હે, ડાંગર ઉગી જયેલી ડાંગર હે.
ડાંગર છે. આજ વેચવા જવાની હતી, આજ વેચવા જવાની હતી.
હા, હાથ વેચવા જવાની હતી. હા હા, ઢગલો.
હા, શું કે શું આશા હતી, આનું કેટલું વળતર આવે તમ?
આનું વળતર આવે હવે, પણ કશું ના આવે ને બેન, હવે કંઈ જ ના આવે, કંઈ બચ્યું નહીં આને.
હવે કઈ ના આવે, હવે કઈ બચ્યું જ નથી. તો આપ જુઓ કેવી રીતે ખાતર, બિયારણ અને પરિશ્રમથી આ જે ડાંગર છે તેને ઊભી કરી હતી, આ ડાંગરને ડાંગર બનાવી હતી, પણ અત્યારે કંઈ બચ્યું નથી. ગજેન્દ્રભાઈ, આ એક ખેતરની વાત નથી, આપણે ઘણા બધા ખેતરોમાં ફર્યા, બધી જગ્યાએ લગભગ આ જ પરિસ્થિતિ છે.
જી જી બેન, હમણાં પણ આપણે જોયું, દરેક જગ્યાએ ખેતર ફરી અને દરેક જગ્યાએ જોયું, પરિસ્થિતિ દરેક ખેડૂતોની આ જ પ્રકારની છે કે ડાંગર કટિંગ કર્યા પછી એને જે માર્કેટમાં લઈ જવાનો પણ ટાઈમ એને મળ્યો નથી, એટલો આ વરસાદનો ઓલો થયો એના કારણે. અને આપણા પ્રધાનમંત્રીએ આના પહેલાં પણ પ્રધાનમંત્રી વીમા યોજના, ફસલ યોજનામાં એમણે કીધેલું છે કે ડાંગરનો પાક હોય, પાક વઢાઈ ગયો હોય, વઢાઈ ગયા પછી તમારા ઘરે આવી ગયો હોય, ઘરે આવ્યા પછી માર્કેટમાં જતો રહ્યો હોય અને માર્કેટની અંદર વરસાદ થાય અને બગડે તો એના માટેની પણ યોજના પ્રધાનમંત્રી ફસલ યોજનાની અંદર છે. તો અત્યારે આજે આ ખેડૂતની પરિસ્થિતિ અહીંયા આવી અને ઊભી રહી છે. જે યોજના તમે લાયા હતા, જે યોજનાની તમે વાત કરતા હતા, એના અત્યારે સોશિયલ મીડિયામાં એમના પ્રધાનમંત્રીશ્રીના વિડીયા પણ ફરે છે, એટલે ખેડૂતને ખબર નથી એવું પણ નથી, બધી દરેકને ખેડૂતને ખબર છે. તો એમને જે કીધું એ પ્રમાણે આ જે પાક પડ્યો છે, એ જે ઢગલો પડ્યો છે, એને પણ એ વળતર આપવું. જે જીઓ ટેગ એમને વાત કરી, આજે જીઓ ટેગ કરશે તો આ ફસલ તો કપાઈ ગયેલી છે, તો અહીંયા કણે તો ફસલ બતાવશે જ નહીં. તો સરકાર એ વખતે એવું કહેશે કે ભાઈ આ ફસલ કપાઈ ગયેલી છે અને આ વેચાઈ ગયેલી છે. એના એના તમારા ઝી મીડિયાના માધ્યમથી આજે અમે આ તમને બતાવી રહ્યા છીએ કે આ ફસલ જે છે એ અત્યારે ખેડૂતના ખેતરમાં જ પડી છે. એટલે એટલે એની સહાય પણ આજે ખેડૂતને મળવી જોઈએ.
બરાબર છે, એની સહાય મળવી ખૂબ જ જરૂરી છે. તમે જુઓ, અહીંયા અહીંયા હાથમાં તમે આ આ જોઈ રહ્યા છો. આશા અપેક્ષાઓ આ પાક સાથે ઘણી બંધાયેલી હતી. આ ડાંગરમાંથી પૈસો ઊભો થાત ને આ પૈસાથી જ રવિ પાક માટે અહીંયા તૈયારીઓ કરવાની હતી, બરાબર ને ભાઈ? રવિ પાક માટે
રવિ રવિ પાક રવિ પાક માટે રવિ પાક માટે.
હવે હવે શું કરશો? આ તો બધું વિખાઈ ગયું છે.
આ તો બધું અમે વિખાઈ ગયું, આ તો કોઈ હાથમાં ચાલવા રાજી નથી.
કોઈ જા કોઈ
પાંચ એમના હાથ એમ કરવા રહ્યા, એમાં રહી ગયું. આ
રહી ગયું. ખબર નથી કે વરસાદ, હા, ખબર નથી કે પાછોતરો વરસાદ નુકસાન કરશે,
હા એટલે ખબર નથી ને આવી કે નુકસાન કરશે, નકર આની વ્યવસ્થા કરી લે,
આની વ્યવસ્થા થઈ જાય. બરાબર છે. ભાઈ, આપનું નામ શું છે? નજીક આવો થોડા.
હા, ચલો. ગનાભાઈ.
ગનાભાઈ, તમારું ખેતર છે?
હા, એ આપણું ખેતર છે.
આ તમારું જ ખેતર છે. કેટલા બિયારણના ખાતર કેટલા પૈસા નાખ્યા હતા?
પંદરસો બે હજારની એક એક થેલી નાખેલી મેં અંદર ડાંગરમાં.
બરાબર.
બરાબર. જે ઘરમાં હતું એ તો બધું ખેતરમાં નાખી દીધું અમે.
બરાબર છે.
પછી આ તૈયાર ઢગલા થયા આપણે, પછી પાંચેમ ઉપર માર્કેટ બંધ કરી કાઢ્યું. બરાબર. કોઈ લેવા રાજી નતું. પછી પછી માર્કેટ બંધ થઈ જાય પછી તો નીચે ઢગલા કરવા પડે. પછી ઢગલા કર્યા પછી આ વરસાદ લગભગ દસ દાડાથી ચાલુ છે અને પાણી ફરી વળ્યું ઉપર, કોઈ કટર અમે કાપે નહીં ડાંગર. એટલે આ તો બધી દીવાહાડી જ મૂકવાની, ખેતર ચોખા કરવાના રે અમારે. અમારે અત્યારે ખાવું શું? કોઈ અનાજ લેવા રાજી નથી. આ તૈયાર ઢગલા છે અમારા.
બરાબર.
આને કરવાની શું ડાંગરને હવે?
આ તો હવે જીરો થઈ
આ તો જીરો થઈ જાય. હા, કોઈ વ્યાજુકા પૈસા લઈને ધંધો કરેલો ખેતી અમે, તો જવાબ દેવાનો ને મારે.
બરાબર. બરાબર.
તો રહી પાક તો બધું નિષ્ફળ ગયું.
એટલે પૈસા ઘરમાંથી કાઢ્યા હતા કે બહારથી?
ઘરમાંથી, બહારથી લાઈન ખેતી કરેલી.
બહારથી લોને લીધેલી.
બહારથી લાઈન ખેતી કરેલી.
આગળનું આયોજન રવિ પાકનું હશે કે આમાંથી પૈસા નીકળે તો?
હા હા, તો આગળ કરશું રવિ પાક. પણ અમે તો કોઈ આરો ના આર્યો ખેડૂતને.
શું હવે તો રવિ પાકે નહીં લઈ શકો.
કોઈ દોયડા લેવાનો વારો આવ્યો અત્યારે ખેડૂતને.
હા, તો શું શું આશા શું છે સરકાર?
આશા કોઈ આ ડાંગરની હતી આશા, આશા તો બધી જતી રહી હવે.
હા, સરકારને શું સરકારને
સુવિધા કરે તો અમારે માફ થાય એમ.
સરકાર કઈ કામ કરે.
બીજો કોઈ આરો રહ્યો નથી અમારી પાસે હવે. કોઈ સરકાર સુવિધા આલે તો એનો રસ્તો થાય અમારી પાસે હવે, નકર તો પછી ખેડૂતના દોયડા લેવા માટેનો વારો હોય.
બરાબર છે. કાકા, શું નામ તમારું?
મારું નામ વાઘેલા મનુભાજી ઉભા.
મનુભા, તમે આવી રીતે ડાંગર વાવી?
હા, ડાંગર વાઈ, કપાઈ, ખેતરમાં ઢગલા. તમે આ શૂટિંગ કરીને જુઓ, આ ખેતરમાં ઢગલા એ આ જો આ અંદર પાણી છે, બરોબર?
હા, પાણી છે.
આ એન્જિનથી ઉચેલ્યું, ઢગલા બધા બરબાદ થઈ ગયા છે. હવે ખેડૂત બરબાદ છે, બરોબર? તો હવે આ પાક ધિરાણ લીધું છે, એની ઉપર અમે આ બધું કર્યું હતું. હવે એ અમારે ક્યાંથી ભરવાનું?
બરાબર.
તો એ પાક ધિરાણ ખેડૂતનું સરકાર જો માફ કરે તો જીવતો રહે ખેડૂત.
પણ પણ મનુકાકા, સરકાર તો કહી રહી છે કે અમે સર્વે કરીને સહાય કરીશું.
એમાં કંઈ વળવાનું નથી ખેડૂતનું. દેવા માફ દેવા માફ કરે તો જ મેર આવે.
સહાય નથી જોતી, દેવુમાં.
તમે જો આ એન્જિનની પાઇપું છે, હા, અહીં એન્જિન મૂકીને અમે પાણી ઉચેલ્યું છે, ત્યાં તોય આ ઢગલા બરબાદ થઈ ગયા અમારા.
બરાબર.
તો હવે અમને કંઈક સરકાર આ દેવું માફ કરે તો મેર આવે. આ ઢાંકેલામાં આમ જોઈ લો, આ વીડિયો કરો આ બાજુ, આમ જો આ તાટપત્રીની અંદર આમ જો, આમ જો આટલી મીણિયા
પાંચ પાંચ હજારનો કાગળ નાખ્યો લાવી.
એટલે આ જુઓ, તાડપત્રીની નીચે તમે જુઓ પાણી કેવી રીતે અહીંયા પાણીમાં ડૂબેલો આ પાક છે.
અને આ એન્જિનથી પાણી ઉચેલ્યું છે.
અહીંયા આ પૂરો પાક લઈને મૂક્યો હતો ખાલી અને ટ્રેક્ટરમાં ભરીને માર્કેટિંગ યાર્ડમાં પહોંચાડવાનો હતો દીક્ષિતા, પણ તે પહેલાં જ આ વરસાદ, માર્કેટિંગ યાર્ડ બંધ થઈ ગયું.
હા, માર્કેટ યાર્ડમાં.
આ પાક લઈ જાઓ તો ક્યાં લઈ જવો? પોતાની આંખોની સામે આ વરસાદ અને વરસાદનું પાણી કેવી રીતે પાકને પૂરેપૂરો નષ્ટ કરી દીધો. આ ખેડૂતોએ પોતાની આંખોની સામે પોતાની આ મહામૂલી જે આવક હતી તેને પાણીમાં પલળતી જોઈ છે. એમની આંખોમાં આંસુ છે, તેઓ ભાવુક છે, સાથે સાથે ગુસ્સો અને આક્રોશ છે. તેઓ માત્ર સહાય નહીં પણ અહીંયા તો તેઓ તેમનું જે પાક ધિરાણ એટલે કે જે પણ લોન લીધેલી છે તેને માફ કરવાની વાત કરી રહ્યા છે, કેમ કે તેમનો હવે બીજો કોઈ આરો નથી રહ્યો. દીક્ષિતા.
બિલકુલ, આભાર નિધિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, અમારા સહયોગી નિધિ જ્યાં પહોંચ્યા છે તેની પરિસ્થિતિ, ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે, કારણ કે મહામૂલો પાક છે એ તૈયાર થઈને પડ્યો હતો અને માર્કેટયાર્ડ સુધી પહોંચે તે પહેલા જ આજે પાક છે એ સંપૂર્ણ પ્રમાણે બગડી ગયો છે, સડી ગયો છે. એટલે પારાવાર મુશ્કેલી તે લોકોને, સાથે જે નુકસાન થયું છે અને તેનો સર્વે કરીને વળતર આપવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee ચોવીસ Kalak.